આંખને કમળ કીધી છે. રામાયણમાં ભગવાન રામની ચક્ષુ છે એ કેવી છે? રાજીવ નયન. રાજીવ એટલે કમળ. રાજીવ નયન ધરે ધનુસાયક, ભગત વિપતિ ભંજન સુખદાયક. મહિમ્ન સ્તોત્ર છે ને, એમાં એક રૂપક છે, એક દ્રષ્ટાંત છે. એમાં વિષ્ણુ ભગવાને એક એકવાર નક્કી કર્યું કે મારે શંકરની ઉપાસના કરવી, શિવની ઉપાસના કરવી, વિષ્ણુ ભગવાન. અને એવા સંકલ્પ એવો કર્યો કે રોજ એક હજાર કમળના ફૂલ ચડાવવા, એક હજાર. અને રોજ ભગવાન વિષ્ણુ સ્નાન આદિ કરી અને ભગવાન શંકરના ઉપર એક હજાર કમળ ગણીને ચડાવે. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એમાં એકવાર ભગવાન શંકરે પરીક્ષા કરી, એક ફૂલ ઓછું કરી નાખ્યું. ભગવાન વિષ્ણુએ ગણ્યા તો ઘટ્યું, બીજી વાર ગણ્યા ઘટ્યું. મુશ્કેલીએ પૂજા કરતા કરતા ઉઠાય નહીં, નહીં તો તો એક લઈ આવે. હવે જો ઉઠે તો પૂજાનો નિયમ તૂટે અને ન ચડાવે તોય નિયમ તૂટે. આ મહિમ્ન સ્તોત્રમાં આ લખ્યું છે. એટલે પછી ભગવાન વિષ્ણુએ શું કર્યું? પોતાની આંખને કાઢી અને ભગવાન શિવના ઉપર મૂકી દીધી. આ દ્રશ્ય જ્યારે પુષ્પદંત આચાર્ય પુષ્પદંતે જોયું ત્યારે એક શ્લોક લખ્યો, હરિસ્તે સાહસ્ત્ર કમલ બલિ માધાય પદયો યદેર કોને તસ્મિન નિજમુદહર નેત્ર કમલમ પરિણતમસો ચક્રવપુષા ત્રયાણામ રક્ષાય ત્રયાણામ રક્ષાય ત્રિપુરહર જાગર્તિ જગતા.
હરિસ્તે સહસ્ત્રમ કમલ બલિમાધાય પદયો યદેર કોને તસ્મિન નિજમુદહરન નેત્ર કમલમ. ભગવાન વિષ્ણુએ સંકલ્પ કર્યો, હરિસ્તે સહસ્ત્રમ કમલ બલિમાધાય પદયો, એક હજાર સહસ્ત્ર કમળ ભગવાન શંકરના ચરણમાં મૂકવા. પણ એમાં એક ઘટ્યું. પછી એણે પોતાની આંખને ભગવાન શંકરના ઉપર ચડાવી દીધી. કમળ, આ નેત્ર કમળ. એટલે ભગવાન શંકર પ્રગટ થઈ ગયા. પછી એમાં કંઈ એવું નથી લખ્યું કે મહારાજ માગો તમને શું આપું, એવું કાંઈ નહીં. પણ ભગવાન શંકરના પાસે એક ચક્ર હતું. આ સુદર્શન ચક્ર છે ને, હા, અને સુદર્શન ચક્રનો વધારેમાં વધારે મહિમા પુરીના મંદિરમાં છે. શિખરના ઉપર જે ચક્ર બિરાજે છે, અને એક આપણા નાથ દ્વારા શ્રીનાથજી જે હવેલી છે એના ઉપર જે ચક્ર છે. કોઈ સમયમાં ક્યારેક એવું બને કે ઠાકોરજીના દર્શન ન થાય તો એ ચક્રના દર્શનથી ઠાકોરજીના દર્શનનું પુણ્ય મળી જાય છે. ધજાજી અને ચક્ર. આપણે ત્યાં નાથદ્વારામાં ચક્ર છે અને અહીંયા પુરીના મંદિરમાં બહુ બહુ મોટું ચક્ર, દર્શન કરી આવજો. ત્રયાણામ રક્ષાએ ત્રિપુરહર જાગરતિ જગતામ. એ ચક્ર હતું ભગવાન શિવની પાસે. એ શિવજીએ ભગવાન વિષ્ણુને એ ચક્ર આપ્યું. મહારાજ આ તમે રાખો. એ વિષ્ણુ ભગવાને કીધું, મારે ચક્રને શું કરવું, મારે હથિયાર શું કરવું, મારે કોની બીક છે?
આપણે ત્યાં હથિયારનું નહીં, હથિયાર કોણ રાખે? જેને બીક હોય એ. હા, કોઈ માણસ લાકડી લઈને ફરતો હોય તો એને સમજવાનું કે એ એને કોકની બીક છે. હા, આપણે ત્યાં ભગવાનો હથિયાર રાખીને ફરે, ઈશ્વર હથિયાર રાખીને ફરે. અહીંયા હથિયાર એટલા માટે આપ્યું છે, ચક્ર. ત્રયાણામ રક્ષાય, એ મહારાજ તમારે ત્રણ ભુવનની રક્ષા કરવી છે એટલા માટે આ તમે રાખો. ભગવાન જે હાથમાં શસ્ત્ર રાખે છે એ રક્ષા માટે રાખે છે.